હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope તમે પણ મજામાં હશો. અમે આજ મારા મમ્મીના ઘરે આવ્યા છીએ એટલે આમ બ્લોગ બનાવી છે. જો, અમારા અહીંયા બેઠા છે ગોવિંદ મકવાણા અને હું હિંચકા ખાઉં છું. અને જો, આ અમારી વાડી છે. જો, વાડીમાં શું શું કર્યું છે ખબર છે? કપાસ કર્યું છે અને ભીંડો કર્યો. આમાં જો, આ પપૈયા અને અમે દસ આંબા સોંપ્યા છે અને એમાં સોળી છે, ભીંડો છે અને ગવાર છે. ગવાર તો સુકાઈ ગયો અને રીંગણી કરી છે. રીંગણી આવી ગયા છે, રીંગણા નાના નાના મસ્ત મજાના રીંગણા. અને આ છે અમારું ઘર, થોડુંક બતાતું હશે. આ મોટી ગબડી બોવડી છે, એમાં બોર આવે છે. અને આ જો, આ અમારા વાડીનો નજારો આવી રીતે.
પવન તો તોય જાજી થાય,
આ છે વાડી. જો, પવન મસ્ત મજાનો આવે છે.
તોય પરસેવો વળે.
હા, જો, અમારા આ એમ કે છે કે પરસેવો વળે, તો પરસેવાનો કાંઈ ઈલાજ તો થોડો હોય.
વરસાદ આવતો નથી.
કાંઈ એસી તો હારવાર લઈને ફરાય નહીં. તમે કાંઈ કહેશો?
શું કે વરસાદ તો આવતો.
જો, હિસકામ બેઠી છે ને તો ફોન આમથી ને આમ થાય છે ને આમથી ને આમ થાય છે.
હાલો મિત્રો, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. હવે
કાંઈ નહીં, આજ ટોપિક કાંઈ હતું નહીં, પણ અમે આવ્યા છે તો હવે બ્લોગ હમણાં નથી બનાવ્યો એટલે એ માટે છે ને તો આજ હું કહું, મારા મમ્મીના ઘરે આવ્યા છે ને એટલે બ્લોગ બનાવી નાખીએ.
હમણાં અમે બ્લોગ જ નથી બનાવ્યા, કાંઈ નવરાઈ નવરાઈ તો આવતી નથી.
નાનો અમથો, નાનો અમથો. ઓલા મારું ગામ છે. અમે અમારી વાડીમાં ઘર કર્યા છે. અને ઓલો આજે હમણાં ટાવર નાખ્યો છે, નકર અમારા ગામમાં ટાવર હતો નહીં, તોય ટાવર નથી આવતો ફોનમાં અમારે. આ મારા દાદાની ને બધાની ઘર ને વાડી છે. હા,
સારું મિત્રો, અમારી ચેનલ લાઈક
તો સારું મિત્રો, અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. જો હું બકાલું ઉતારીશ ને ત્યારે હું તમને ફરીથી બતાવીશ કે બકાલું કઈ રીતે ઉતારું છું અને કયું કયું બકાલું છે. વાવ્યું છે, એક જ કેરો છે, ઈ ચોમાસા પહેલાનો વાવેલો છે, એટલે એમાં વરસાદ આવ્યો એટલે સુકાઈ ગયું. ક્યાં
થોડે વધારે થઈ ગયું છે.
છો? આમ બધે વેલા, આમ બધે વેલા છે, ઈ કંટોલાના વેલા છે. જેને કંટોલાનું શાક ખાધું હોય કમેન્ટમાં કહેજો કે કંટોલાનું શાક કેવું બને. કારેલાનું શાક હોય ને એવું જ હોય, પણ કડવા ન હોય એટલે બધા હોય, પણ એમાં બનાવતા આવડવું જોઈએ. ક્યાં? હવે હું હિંચકા ખાઈ રહી છું. જો, આ મારો દેશી હિંડોળો છે. ખાટલી બાંધી છે અને દોરો.
દોરડું બાંધ્યું છે, દોરો નહીં, દોરો બાંધ્યો હોય તો થોડો રે.
રાંડવું, રાંડવું કહેવાય.
રાંડવું.
હાલો મિત્રો, તો તમે અમારી ચેનલમાં બન્યા રહેજો. અમે તમને દેખાડશું કે અત્યારે નીચે આવે છે, તો અમારી ચેનલમાં બન્યા રહેજો. અમે તમને દેખાડશું કે કઈ રીતે. હા, મને લેતી જ નથી. અમારી ચેનલમાં બન્યા રહેજો. આવડતું જ નથી. અમારી ચેનલમાં બન્યા રહેજો, અમે તમને દેખાડશું કે કઈ રીતે આ બકાલું વીણે છે. મજા આવશે. કયું કયું બકાલું છે અત્યારે.
ઓકે
બાય બાય, બન્યા રહેજો.
ઓકે જી, બને રહેજો, લાઈક એન્ડ શેર કરજો.
હમ
કેમ કેમ કરી લેજો પ્લીઝ.
ન હોય તો સબસ્ક્રાઇબ કરજો.
અમારા ચેનલને સપોર્ટ કરો, સપોર્ટની બહુ જરૂર છે. બાય બાય મિત્રો.
તો આ છે બકાલું, આમાં છે સોળી, સોળીના છોડવા છે. જો આ રીંગણા ઉતાર્યા. રે રીંગણા દેખાડતા. જો આ રીંગણા તમે તો જોયા નહીં હોય. હા, મારા સાસુમાં છે. હા, આ સોળીના ઝાડવા છે. આ છે સોળી, તમે સોળી તો જોઈ નહીં હોય. આ ભીંડો, રીંગણા ધીરે ધીરે અમે ઉતારીએ છીએ. ચોમાસામાં જલ્દી સ્લમ ગાડી થઈ જાય.
તમે તો રીંગણાનો ભીંડો જોયો તો નહીં હોય.
હમ જો અહીંયા રીંગણું લઈ લે, લઈ લે, લઈ લે. હા, તો મિત્રો, અમારા બ્લોગમાં બન્યા રહેજો, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. જો આ રીંગણું છે, લીલું લીલું લીલા રીંગણા છે કા. આ છે આંબો, આ છે એડા. બસ અહીંયા સુધી જ બકાલું છે. રોજના શાકનું બકાલું થઈ જાય કા, થઈ જાય ને. સારું મિત્રો, તો અમે ઘરે જઈએ ત્યારે તમને દેખાડીએ અમે કઈ રીતે જઈએ છીએ.
તો પાછું એક રીંગણું જઈ તો એ લઈ લીધું.
આ શેવડી વાવી, શેવડી ખાવી તો આવજો.
આ શેરડી, શેવડી વાળી શેવડી ખેરમાં થઈ જાય શેવડી. કે શેવડી ખાવી હોય તો આવજો.